પરિચય. પરમહંસ યોગાનંદનું યોગી કથામૃત, જેની પ્રસ્તાવના W. Y. Evans Wentz, Jesus College, Oxford દ્વારા આપવામાં આવી છે, જે યોગ તેમજ પૂર્વીય જ્ઞાનની પરંપરાઓને લગતા ઘણા સર્વોત્તમ સાહિત્યો, જેમ કે Tibetan Yoga and Secret Doctrines, Tibet's Great Yogi Milarepa અને The Tibetan Book of the ડેડના લેખક તેમજ અનુવાદક રહી ચૂક્યા છે. પ્રસ્તાવનામાંથી જણાય છે કે શ્રી યોગાનંદજીની આત્મકથાનું મહત્વ એ વાતથી ઘણું જ વધી જાય છે કે એ ભારતના જ્ઞાની પુરુષો વિશે લખાયેલ જૂજ પુસ્તકોમાંનું એક છે, જેના લેખક કોઈ પત્રકાર કે પરદેશી નહીં, પણ એમનામાંના જ એક અને એમની જ કેળવણી મેળવેલ મહાપુરુષોમાંના એક છે. ટૂંકમાં, આ પુસ્તક એક યોગી તરફથી યોગીઓના સંબંધમાં લખાયેલ છે. એક દાર્શનિક સાક્ષી તરીકે આપેલ આધુનિક હિન્દુ સંતોની અસાધારણ જીવનકથાઓ અને સિદ્ધિઓના વર્ણનયુક્ત આ પુસ્તકનું સામયિક અને સર્વકાલીન એમ બંને દ્રષ્ટિએ મહત્વ છે. આ પુસ્તકના પ્રખ્યાત લેખક, જેમનો પરિચય મેળવવાનું સૌભાગ્ય મને ભારત અને અમેરિકા એમ બંને સ્થળોએ પ્રાપ્ત થયું હતું, તેમના પ્રતિ પ્રત્યેક વાચક યોગ્ય પ્રશંસા અને કૃતજ્ઞતા વ્યક્ત કરશે. તેઓ શ્રીનો અસાધારણ જીવન દસ્તાવેજ એ હિન્દુ માનસના અંતઃકરણની ઊંડાઈ અને ભારતની આધ્યાત્મિક સંપત્તિ ઉપર ખરેખર વેધક પ્રકાશ પાડતું પશ્ચિમમાં પ્રકાશિત થનાર આ સર્વપ્રથમ પુસ્તક છે.